મિત્રો, આજે લાવ્યો છું એકથી નવ્વાણું સુધી કોઈ પણ સંખ્યાનો વર્ગ શોધવાની રીત, જેમાં આપણે પ્રથમ સિત્યાસીનો વર્ગ શોધીને તમને બતાવીશું માત્ર દસ સેકન્ડની અંદર. તો સૌપ્રથમ તમારે આઠનો વર્ગ અહીંયા મૂકી દેવાનો છે ચોસઠ, અને પાછળની સંખ્યા સાત છે, જેનો વર્ગ તમારે પાછળના ખાનાની અંદર મૂકવાનો છે, તેનો વર્ગ છે ઓગણપચાસ. અને પછી બીજા ખાનામાં તમારે મૂકવાનો છે આઠ અને સાતનો ગુણાકાર, આઠ ગુણ્યા સાત, અને ફરજિયાત તમારે બે મૂકવાના રહેશે, જેનો આપણને જવાબ આવશે એકસો ને બાર. હવે તમારે શું કરવાનું છે, જે પાછળના ખાનાની અંદર જે સંખ્યા હતી એનો પાછળનો અંક તમારે અહીંયા મૂકી દેવાનો છે. તેની આગળની સંખ્યા ચાર વધી, તો એ ચારને તમારે આ ખાનાની અંદર પ્લસ કરી અને એકસો સોળ આવશે. એકસો સોળની પાછળ જે સંખ્યા હોય છ, એને અહીંયા મૂકી દેવાની છે. હવે છ મૂક્યા પછી જે આ બે સંખ્યા વધી એને પાછી આગળ સંખ્યા લઈ જવાની છે, અને અગિયાર અને ચોસઠનો સરવાળો કરી અને આપણો જવાબ આવી જશે પંચોતેર. તો આ આપણો જવાબ. તેવી જ રીતે આપણે સાડત્રીસનો વર્ગ નીકાળીશું. આપણે શું કરવાનું છે, ત્રણ, તો ત્રણનો વર્ગ આપણે નવ લખી દેવાનો, પાછળની સંખ્યા છે સાત, તો સાતનો વર્ગ ઓગણપચાસ. ઓકે, હવે વચ્ચેલા ખાનામાં શું લખવાનું છે, ત્રણ ગુણ્યા સાત ગુણ્યા અને બે ફરજિયાત લખવાના રહેશે. તો આનો જવાબ આવશે સાત તરી એકવીસ દુ બેતાલીસ, તો આનો બેતાલીસ લખી દેવાના વચ્ચેલા ખાનામાં. હવે તમારે પાછળના ખાનાની અંદર જે ઓગણપચાસ છે એની પાછળની સંખ્યા નવ, નવ મૂકી દેવાની. હવે વધ્યા ચાર, તો ચાર હવે આગળના ખાનામાં પ્લસ કરીએ એટલે કેટલા થશે છેતાલીસ, તો છેતાલીસનો છગડો, છેતાલીસનો છગડો અને વધ્યા ચાર, તો ચારને પાછા આગળના ખાનામાં લઈ જવાના, એટલે ચાર ને નવ તેર. આ થયો આપણો જવાબ. તેવી જ રીતે તમે મને ઓગણચાલીસનો વર્ગ કોમેન્ટમાં જણાવો.